નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગુજકેટની આજે સવારે દસથી ચાર વાગ્યા સુધી ત્રણ તબક્કામાં પરીક્ષા યોજાઈ છે, જેમાં વડોદરામાંથી આઠ હજાર નવસોથી વધુ વિદ્યાર્થીઓએ ગુજકેટની પરીક્ષા આપી છે. વડોદરા શહેરના તેતાલીસ કેન્દ્રોમાં આજે ગુજકેટની પરીક્ષા લેવામાં આવી છે. ગુજકેટની પરીક્ષા સવારે દસથી સાંજે ચાર વાગ્યા સુધીના ત્રણ તબક્કામાં લેવામાં આવી છે. પહેલા ફિઝિક્સ અને કેમેસ્ટ્રી વિષયની અને બાદમાં બાયોલોજી વિષયની અને પછી મેથ્સ વિષયની પરીક્ષા લેવામાં આવી છે. આઠ હજાર નવસોથી વધુ વિદ્યાર્થીઓએ ગુજકેટની પરીક્ષા આપી છે. એન્જિનિયરિંગ અને ફાર્મસીમાં પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા લેવામાં આવે છે. પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે કાળજી રાખવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
આજે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજકેટની પરીક્ષા બધી બધા સેન્ટરોએ રાખવામાં આવેલ છે. સરદાર વિનય મંદિર શાળામાં પણ ગુજકેટનું સેન્ટર છે. અમારી અમારી શાળામાં બસો વિદ્યાર્થીઓ આવ્યા છે. તેમના માટે અમે રૂમોની વ્યવસ્થા કરેલી છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, એટલે સીસીસી સીસીટીવી સર્વેલન્સની વ્યવસ્થા રાખી છે. તેમના માટે સ્વચ્છ પાણી મળે અને બિલકુલ શાંતિપૂર્વક વાતાવરણમાં માનસિક તણાવ વગર પરીક્ષા આપી શકે તેવી તેવું આયોજન કરવામાં આવેલું છે. ગુજકેટની પરીક્ષામાં ટોટલ ચાર પેપર હોય છે. એમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર કમ્બાઈન હોય છે, જે બે કલાકનું હોય છે. એ એનું સેશન છે દસથી બાર. એના પછી બાયોલોજીનું પેપર છે, એના પછી મેથ્સનું પેપર છે. આમ કુલ ચાર પેપરો આજના રોજ લેવાશે અને વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા શાંતિપૂર્વક વાતાવરણમાં આપે એવી વ્યવસ્થા સમગ્ર સેન્ટરમાં ડીઓ દ્વારા પણ કરવામાં આવી છે.
હાલ પડી રહેલ કાળઝાળ ગરમીમાં વાલીઓ માટે કોઈ પણ સુવિધા કરવામાં આવી ન હતી. આથી પોતાના બાળકોની ગુજકેટની પરીક્ષા માટે આવેલા વાલીઓએ તંત્રની વ્યવસ્થા પર રોષ ઠાલવ્યો હતો.
અપેક્ષામાં તો એવું છે ને કે અત્યારે રોડ પર જુઓ તમે, ટ્રાફિક જામ થઈ રહ્યો છે, પબ્લિક રસ્તામાં જ ઊભી છે. ઓલરેડી સ્કૂલનો ટેન્ટ છે પતરાવાળો, તો ત્યાં સપોઝ પબ્લિકને બેસવાનું કોઈ વ્યવસ્થા કરી હોત. અને બીજું કે પાણીની પણ વ્યવસ્થા નથી અહીંયા. હવે પબ્લિક પોતાના પૈસાથી પાણી પીશે. જ્યાં સુધી એક્ઝામ પતે નહીં ત્યાં સુધી પબ્લિક બધી અહીંયા જ ઊભી રહેવાની છે. તો એ વ્યવસ્થા જો કરી હોત તો વધારે સારું રહેત અહીંયા, કેમ કે આટલી બાળકો માટે વ્યવસ્થા કરી શકે તો વાલીઓ માટે પણ સેવા જરૂરી છે એમ. તંત્રને એ જ કે ભાઈ, થોડી વ્યવસ્થા કરીએ તો વધારે બેટર રહે વાલીઓ માટે પણ, બધા માટે. લોકો આવેલા છે જે બહારથી પણ ટ્રાવેલિંગ કરીને આવેલા છે, લોકો લંચ બોક્સ પણ લઈને આવેલા છે કે ભાઈ, બાળકને જમાડીને સીધા અંદર લઈ જાય. તો એ એ વ્યવસ્થા બી કંઈક કરવું જોઈતું હતું લોકો નાસ્તા પાણીની બી, જો ગવર્મેન્ટ કરી શકતી હોત તો. કોઈ વ્યવસ્થા જોવા મળતી નથી હમણાં.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.